હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gujarati Rasodu ચેનલમાં. આજે હું તમારી સાથે શેર કરીશ આલુ કુલચાની રેસીપી. તો ચાલો રેસીપી જોઈ લઈએ.
સવારનો નાસ્તો હોય કે સાંજ માટે ચટણી સાથે અથવા તો છોલે સાથે કે પંજાબી શાક સાથે બનાવીને ખાઈ શકાય તેવા આલુ કુલચા બનાવીશું. આ કુલચાને શેકવાની બે અલગ અલગ રીત બતાવી છે, તો ચાલો રેસીપી જોઈ લઈએ. સ્વાદિષ્ટ આલુ કુલચા બનાવવા માટે 2 કપ મેંદો, અડધી વાટકી ગરમ પાણી, અડધી વાટકી દહીં, સ્વાદ પ્રમાણે મીઠું, ઈનો, 1 ચમચી તેલ અને 1 ચમચી ખાંડનો યુઝ કરશું લોટ બાંધવા માટે. અને સ્ટફિંગ માટે 2 બટેટા ખમણીને લીધા છે, હળદર પાવડર, લાલ મરચું પાવડર લીધું છે. તો પ્રપન્નાનું લાલ મરચું પાવડર ખૂબ જ સરસ આવે છે, જે કોલ્ડ સ્ટોરેજથી બનાવવામાં આવે છે, જેથી આ લાલ મરચું પાવડરનો કલર એકદમ સરસ કાશ્મીરી લાલ મરચાં પાવડર જેવો જ આવે છે. અને આ મસાલા કોલ્ડ પ્રોસેસથી બનાવવામાં આવે છે, જેથી એની સ્વાદ અને અરોમા એકદમ સરસ જળવાઈ રહે છે. અને પંજાબી મસાલા અને બાકી બધા મિક્સ મસાલા ખાંડીને બનાવવામાં આવે છે, જેથી આ મસાલાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જોઈએ. તો હવે કુલચાનો લોટ બાંધવા માટે આપણે 2 કપ મેંદો, મીઠું, મોણ, ખાંડ ઉમેરશું. એક ઈનોનું પેકેટ ઉમેરવાનું છે અને દહીં ઉમેરશું અને જરૂર પૂરતું પાણી ઉમેરવાનું છે. અડધી વાટકી ગરમ પાણી લીધું છે, એ તમારે જોઈએ એ પ્રમાણે થોડું થોડું પાણી છાંટી અને લોટ બાંધવાનો છે, કેમ કે દહીંનો યુઝ કરેલો છે એટલે લોટ બાંધવા માટે બહુ વધારે પાણીની જરૂર પડતી નથી. તો 2 કપ મેંદો હોય તો એની સામે અડધો કપ દહીં અને અડધો કપ પાણી લોટ બાંધવા માટે. આ માપ એકદમ પરફેક્ટ છે. 1 ચમચી ઈનો, 1 ચમચી ખાંડ, 1 ચમચી તેલ અને તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું એડજસ્ટ કરી શકો છો. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈ કુલચા માટેનો એકદમ સરસ નરમ લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. બહુ કઠણ લોટ નથી બાંધવાનો. આ રીતે હાથમાં ચોટે એવો એકદમ સરસ નરમ લોટ બાંધવાનો. થોડું પાણી ઉમેરી અને લોટને એકદમ સરસ મસળી લેવાનો છે અને ત્યાર પછી આપણે લોટને ઢાંકી અને અડધી કલાક માટે રેસ્ટ આપવાનો છે, જેથી લોટ એકદમ સરસ ફૂલી જશે. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરશું. તો મેં અહીંયા 2 બાફેલા બટેટા ખમણીને લીધા છે, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર પાવડર ઉમેરવાનો છે. તો પ્રપન્નાનું હળદર પાવડર કોલ્ડ પ્રોસેસથી બન્યું હોવાથી આ હળદર પાવડરમાં બધા જ ન્યુટ્રિશન જળવાઈ રહે છે. સાથે આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું, જે થોડુંક જ ઉમેરવાથી એકદમ સરસ કલર આવી જાય છે. લીલું મરચું, સમારેલી ડુંગળી અને સમારેલી કોથમીર ઉમેરવાની છે. તમે અહીંયા દળેલી ખાંડ ઉમેરી શકો છો અને આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. જો તમને મસાલામાં ખટાશ અને ગળાશ ભાવતું હોય તો તમે એ પણ ઉમેરી શકો છો, પણ હું અહીંયા ખટાશ ગળાશ નથી ઉમેરી રહી.
તો તમે જોઈ શકો છો કે થોડુંક જ આપણે લાલ મરચું પાવડર ઉમેર્યું છે અને એકદમ સરસ આપણો સ્ટફિંગનો કલર આવી ગયો છે. તો કુલચા માટેનું સ્વાદિષ્ટ સ્ટફિંગ બિલકુલ તૈયાર છે. તો 30 મિનિટ પછી હવે આપણે કુલચા માટેનો લોટ જોઈ લઈએ. તો લોટ એકદમ સરસ ફૂલી અને ડબલ થઈ ગયો છે. તો 1 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે અને લોટને એકદમ સરસ મસળવાનો છે. 1થી 2 મિનિટ માટે સરસ મસળી લેવાનું છે અને ત્યાર પછી આપણે લોટમાંથી મીડિયમ સાઇઝનો લુવો વાળી અને તૈયાર કરવાનો છે અને ઘઉંના લોટમાં આ રીતે રગદોળી અને હાથેથી પૂરી જેવું બનાવી લેશું અને તેમાં 2 ચમચી જેટલું સ્ટફિંગ મૂકવાનું છે અને આ રીતે લોટને હથેળી અને આંગળીની મદદથી પેક કરતા જઈ અને આ રીતે સ્ટફિંગવાળો લુવો તૈયાર કરવાનો છે અને ઘઉંના લોટમાં આ રીતે સ્પ્રેડ કરી અને એકદમ સરસ કુલચો ઓવલ શેપમાં વણી લેવાનો છે. લંબગોળ શેપમાં વણી અને તૈયાર કરશું. તો હવે આપણે ગેસ ઉપર લોઢી ગરમ કરવા મૂકી છે. તો કુલચાની બંને સાઈડ પાણી લગાવવાનું છે. કુલચામાં ઉપરની સાઈડ પાણી લગાવી અને લોઢી ઉપર રાખી દઈશું. બીજી સાઈડ પણ પાણી લગાવશું અને ઉપર એક આપણે કાળા તલ અને કોથમીર લગાવશું. તમે તલની જગ્યાએ અજમાનો પણ યુઝ કરી શકો છો. તો 2 જ મિનિટમાં આ કુલચાને તમે ઉલટાવી શકો છો અને 2 મિનિટ પછી લોઢી ઉપર આ રીતે કુલચાને શેકવાનો છે અને એકદમ સરસ કુલચામાં ભાત આવે એના માટે આપણે કુલચાને ભઠ્ઠે શેકવાનો છે. આ રીતે તમે કુલચાને ભઠ્ઠે શેકશો એટલે એકદમ સરસ રેસ્ટોરન્ટમાં કે હોટેલમાં આપણને કુલચા સર્વ કરવામાં આવે એકદમ એવા જ કુલચા ઘરે બને છે અને એવી જ ભાત આવે છે. તો જ્યારે કોઈ પણ ગેસ્ટ આવે ત્યારે આ રીતે કુલચા બનાવશું તો ખૂબ જ સરસ બને છે. આ કુલચા શેકવાની મેં સહેલી રીત બતાવી છે. હવે કુલચા શેકવાની બીજી રીત જોઈએ. તો એ જ રીતે આપણે કુલચાનો લુવો લેશું અને મેંદાના લોટમાં સ્પ્રેડ કરશું. આ વખતે મેંદાનો લોટ લીધો છે, ખાસ ધ્યાન આપજો. અને પૂરી જેવું આપણે બનાવશું હાથેથી અને સ્ટફિંગ તૈયાર કરશું અને સ્ટફિંગને આ રીતે વચ્ચે રાખી અને હથેળીની મદદથી અને આંગળીની મદદથી લુવો પેક કરશું અને વધારાનો લોટ કાઢી લેશું. અને હવે કુલ આ લોટને આપણે મેંદા સાથે કોટ કરી લેવાનું છે અને આ રીતે આપણે ઓવલ શેપમાં કુલચો વણી લેવાનું છે. તો કુલચું વણી અને બિલકુલ તૈયાર છે. તો મેંદાના લોટ સાથે આ કુલચું તૈયાર કર્યું છે. તો ઉપર આપણે પાણી સ્પ્રેડ કરશું અને લોઢીમાં આ રીતે કુલચું મૂકી દેવાનું છે અને ઉપર બંને સાઈડ આપણે પાણી લગાવવાનું છે. પાણી થોડુંક પચપચતું હોય એ થોડુંક વધારે સ્પ્રેડ કરવું. હવે કાળા તલ અને કોથમીર સ્પ્રેડ કરવા.
સેજ સેજ આંગળીથી દબાવી દેવા અને 2 મિનિટ પછી જ્યારે કુલચા તમને સેજ સેજ ફૂલવા લાગે ત્યારે આપણે કુલચાને આ રીતે ભઠ્ઠે શેકવાનું છે. લોઢીમાં કુલચું રાખી અને આ રીતે ભઠ્ઠે શેકવાનું છે, કેમ કે આ કુલચાને આપણે મેંદાના કોટિંગથી વણી અને તૈયાર કર્યું છે, એટલે કુલચું છે એ લોઢીમાં ચોટેલું જ રહેશે. જો તમે ઘઉંના લોટથી કુલચું વણી અને તૈયાર કરશો અને શેકશો તો આ રીતે લોઢીમાં કુલચું ચોટેલું રહેશે નહીં. તો આ કુલચા શેકવાની બંને રીત છે, તમને જે રીતે ગમે, જે રીતે ફાવે એ રીતે તૈયાર કરી શકો છો. સ્વાદમાં કોઈ ચેન્જીસ નહીં આવે. તો આપણા સ્વાદિષ્ટ આલુ કુલચા બની અને બિલકુલ તૈયાર છે. તો ગરમા ગરમ કુલચા ઉપર ઘી લગાવશું અને બટર લગાવી અને સર્વ કરી શકાય. આ કુલચાને છોલે સાથે, ચટણી સાથે, ચા સાથે કે પંજાબી શાક સાથે સર્વ કરવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, Gujarati Rasodu ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે યુટ્યુબમાં જોતા હોય તો Gujarati Rasodu ચેનલને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. Bye bye.
જો તમે અમારા પ્રપન્નાના મસાલા ટ્રાય કરવા માંગતા હોય તો અમારી વેબસાઇટ www.prapanna.in છે, ત્યાંથી મેળવી શકો છો. Thank you for watching.